Respected brothers and sisters, this is Advocate P. A. Devmorari talking to you from Ahmedabad city, Gujarat State, India, that is Bharat. Today I have selected a very good topic, that is religious topic from our holy book, Bhagavad Gita. And the name of the topic is જ્ઞાનનો વિકાસ. ભગવદ ગીતા અધ્યાય 13માં જણાવ્યા પ્રમાણે મનુષ્યએ જ્ઞાનનો વિકાસ કરવો જોઈએ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ અહીં સ્પષ્ટપણે કહે છે કે જ્ઞાનની આ પ્રક્રિયા એ જ સાચો માર્ગ છે. આ સિવાયના અન્ય કોઈ અનુમાનો નિરર્થક છે. જ્ઞાનની રૂપરેખાનું પૃથ્થકરણ કરેલું છે. એ એનાલિસિસ જે છે, એક, વ્યક્તિએ વિનમ્ર બનવું જોઈએ. વિનમ્રતાનો અર્થ એ છે કે મનુષ્ય અન્ય દ્વારા સન્માન પામવાની ઈચ્છા રાખવી જોઈએ નહીં. સેકન્ડ, અહિંસાનો સામાન્ય અર્થ હિંસા નહીં કરવી કે શરીરનો નાશ ન કરવો એવો થાય છે, પરંતુ અહિંસાનો વાસ્તવિક અર્થ અન્ય જીવોને દુઃખ ન આપવું એવો અર્થ થાય છે. જ્યાં સુધી મનુષ્ય લોકોનો આધ્યાત્મિક જ્ઞાન પ્રત્યે ઉન્નત બનવાનો નથી, ત્યાં સુધી તે હિંસા આચરે છે. મનુષ્ય લોકોમાં વાસ્તવિક જ્ઞાનનું વિતરણ કરવા માટે સમગ્ર શક્તિથી પ્રયત્ન કરવો જોઈએ કે જે લોકોને બોધ મળે અને તેઓ આ દુનિયાવી બંધનમાંથી મુક્ત થાય, તે જ અહિંસા છે. વ્યક્તિએ સહિષ્ણુ બનવું જોઈએ. સહિષ્ણુતા એટલે કે મનુષ્ય અન્યોના અપમાન તથા તિરસ્કાર સહન કરવા તૈયાર રહેવું જોઈએ. અવરોધો આડા આવી શકે છે, પરંતુ આપણે સહનશીલ રહી દ્રઢ નિશ્ચયપૂર્વક આપણી પ્રગતિ ચાલુ રાખવી જોઈએ. ચોથું, વ્યક્તિએ સરળ સ્વભાવ રાખવો જોઈએ. સરળતાનો અર્થ એ છે કે કોઈપણ પ્રકારના કપટ વિના મનુષ્ય એવા સરળ થવું જોઈએ કે તે શત્રુ સમક્ષ પણ વાસ્તવિક સત્યનું ઉદ્બોધન કરી શકે. You can tell the truth to anybody. That should be the moral courage. પાંચમું, આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ કરવા માટે પવિત્રતા અનિવાર્ય છે, ચેસ્ટિટી. પવિત્રતા બે પ્રકારની છે, આંતરિક અને બાહ્ય. બાહ્ય પવિત્રતા એટલે સ્નાન કરવું. You should clean your body. પરંતુ આંતરિક પવિત્રતા માટે કૃષ્ણનું સતત ચિંતન તથા કીર્તન જરૂરી છે.
આપણે વેદોમાં દર્શાવ્યા પ્રમાણેના યજ્ઞ કરી શકતા નથી, કારણ કે બહુ ખર્ચાળ છે, જે આપણી કેપેસિટીની બહાર છે, આર્થિક કેપેસિટીની બહાર. તેથી તમે કીર્તન કરો તો યજ્ઞ બરાબર છે. ભજન કીર્તન, ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. કૃષ્ણ મંત્રનું કીર્તન આ રીતે થાય, ગમે તે રીતે કરી શકો. This is an example. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. આવું પણ કીર્તન કરો તો બી ચાલે. રઘુપતિ રાઘવ રાજામને ધૂન, રામધૂન કરો તો બી ચાલે. એટલે કીર્તન તમે કરો એ યજ્ઞ બરાબર છે. આ પ્રક્રિયા પૂર્વકર્મને કારણે સહિત થયેલા, સંચિત થયેલા મેલને સાફ કરી મનુષ્ય સ્વચ્છ બને છે. કીર્તન કરવાથી આપણા મગજમાં જે મેલ ભરી ગયો હોય એ નીકળી જાય છે અને મન સ્વચ્છ થાય છે, સારા વિચારો આવે છે, માનસિક રીતે પવિત્ર થાય છે. છઠ્ઠું, મનુષ્યમાં આત્મસંયમ હોવો જોઈએ. સ્થિરતાનો અર્થ એ છે કે મનુષ્ય આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ કરવા માટે દ્રઢ નિશ્ચય બનવું પડે. આથી દ્રઢતા વિના મનુષ્ય નક્કર પ્રગતિ સાધી શકતો નથી. આત્મસંયમ એટલે કે આધ્યાત્મિક પ્રગતિના પંથે અવરોધક હોય તેવી કોઈ પણ વસ્તુનો સ્વીકાર ન કરવો એ જ સાચો વૈરાગ્ય છે. 7, શરીરને તંદુરસ્ત રાખવા માટે જરૂરી હોય તેટલા પ્રમાણમાં ઇન્દ્રિય તૃપ્તિ કરવી જોઈએ કે જેથી મનુષ્ય આધ્યાત્મિક જીવનની ઉન્નતિ માટે તેનું કર્તવ્ય અદા કરી શકે. આપણે જાણીએ છીએ કે હેલ્થ is wealth. ભગવાનનું નામ લેવામાં તંદુરસ્તી પણ અગત્યનો ભાગ ભજવે છે. તો આપણને અનુકૂળ હોય એટલું આપણે ભોજન કરવું જોઈએ, ખોરાક ખાવો જોઈએ, વસ્તુ ખાવી જોઈએ. સૌથી મહત્વપૂર્ણ અને વશ ન કરી શકાય એવી ઇન્દ્રિય આપણી જીભ છે. જો મનુષ્ય જીભને વશમાં રાખી શકે તો અન્ય ઇન્દ્રિયોને સંયમિત કરવાની પૂરેપૂરી શક્યતા રહે છે. જીભના કાર્યો છે સ્વાદ લેવો અને બોલવું. તેથી પ્રતિષેધના નિયમન દ્વારા જીભને કૃષ્ણ ભગવાને ધરાયેલો પ્રસાદનો સ્વાદ લેવામાં તથા હરિકૃષ્ણનું કીર્તન કરવામાં સદા વ્યસ્ત રાખવી જોઈએ. જીભને ખોટી રીતે એનો ઉપયોગ ન કરવો જોઈએ, કોઈની નિંદા કુટલી કરવામાં. બે જ કાર્યો એના માટે. વ્યક્તિએ મિથ્યા અહંકાર રાખવો જોઈએ નહીં. મિથ્યા અહંકારનો અર્થ છે પોતે આ શરીર છે એમ માનવું. જ્યારે મનુષ્ય એમ સમજે કે પોતે શરીર નથી પણ ચેતન આત્મા છે, ત્યારે તે વાસ્તવિક અહંભાવને પામે છે. અહંકાર તો રહે જ, એને સેલ્ફ રિસ્પેક્ટ કહેવાય.
Self confidence. મિથ્યા અહંકારની નિંદા થાય છે. મિથ્યાભિમાન કરો એની ટીકા થાય, વાસ્તવિક અહંકારની નહીં. અહંકારનો ત્યાગ કરવો જોઈએ, પરંતુ આપણે અહંકારનો ત્યાગ સંપૂર્ણ કરી ન શકીએ, કારણ કે અહંકાર એટલે જ આપણી ઓળખ. અલબત્ત આપણે દેહ સાથેની એકરૂપતાના ખોટા ભાવને ત્યાગ કરવો જોઈએ. તમારે સેલ્ફ રિસ્પેક્ટ છે, ભાઈ આ તો હું નહીં જ કરું, that is your identity. તમારી ઓળખાણ કે આ માણસ આવું કામ ના કરે. શાસ્ત્રમાં છૂટ આપી છે, 9 નંબર, શાસ્ત્રમાં છૂટ આપી છે, તેના કરતાં વધુ આસક્તિ સ્ત્રી, પુત્રાદિ કે ઘર માટે ન રાખવી. તમારે તમારું જે કાર્ય હોય એમાં ધ્યાન આપવાનું હોય. પુત્ર, પત્ની કે ઘરબારમાં એટલું બધું ધ્યાન નહીં આપવું જોઈએ, જેટલું જરૂરી હોય એટલું અવશ્ય રાખવું. 10, આધ્યાત્મિક વિકાસ માટે અનુકૂળ એવા શાંત અને નિસ્વર વાતાવરણવાળી જગ્યામાં રહેવાની વૃત્તિ કેળવવી જોઈએ, વૃત્તિ કેળવવી જોઈએ અને જ્યાં અભક્ત ભેગા થતા હોય તેવી ગીચ વસ્તીવાળી જગ્યાથી દૂર રહેવું જોઈએ. તમે આજે નર્મદાના કિનારે કે ગમે ત્યાં કોઈ પહાડમાં, ગિરનાર કે ગમે ત્યાં પાવાગઢ કે ગમે ત્યાં શાંત વિસ્તારમાં તમે જાઓ, અરે ખેડૂતના ખેતરમાં પણ જઈને તમે ભગવાનનું સ્મરણ કરી શકો છો કે જ્યાં શાંતિ હોય તો એકાગ્રતા વધે છે. અને જ્યાં અભક્ત ભેગા થતા હોય, દુરાચારી માણસો ભેગા થતા હોય, ત્યાંથી દૂર રહેવું, કારણ કે સંગ એવો રંગ. જ્ઞાનની પ્રક્રિયાનો છેડો, 11મો નંબર, જ્ઞાનની પ્રક્રિયાનો છેડો ભગવાનની અનન્ય ભક્તિમાં છે. જેમ ધરતીનો છેડો ઘર, તેમ જ્ઞાનની પ્રક્રિયાનો છેડો ભગવાનની અનન્ય ભક્તિમાં છે. 12, 12મો, મનુષ્ય હંમેશા યાદ રાખવું જોઈએ કે જ્યાં સુધી તેણે ભૌતિક શરીર ધારણ કરેલું છે ત્યાં સુધી જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિની ઉપાધિઓ ભોગવવાની જ રહે છે. સારામાં સારા રસ્તાએ સારામાં સારો રસ્તો કયો હતો? પોતાની આધ્યાત્મિક ઓળખ પુનઃ પ્રાપ્ત કરવાના સાધનો શોધી કાઢવા જોઈએ. શાસ્ત્રોના સિદ્ધાંતોમાં મનુષ્ય સ્થિર થવું જોઈએ. 13મો નંબર, એ શાસ્ત્રોમાં કહ્યું હોય એ પ્રમાણે ચાલો. 14મો નંબર, મનુષ્ય વિજ્ઞાની કે તત્વજ્ઞાની થવું જોઈએ અને ભૌતિક જ્ઞાની નહીં, પરંતુ આધ્યાત્મિક જ્ઞાનની બાબતમાં સંશોધન કરવું જોઈએ, એવો ખ્યાલ કરીને કે આધ્યાત્મિક જ્ઞાન એ કાયમી છે, જ્યારે ભૌતિક જ્ઞાનનો શરીરના નાશ સાથે અંત પામે છે. 15, મનુષ્ય પોતાના મન, વચન કે કર્મથી બીજાના ચિંતાનું કારણ ન બનવું જોઈએ. Don't trouble others. 16મું, ભગવદ્ ગીતાના મંતવ્ય પ્રમાણે મનુષ્ય આત્માની પ્રકૃતિ વિશે તાત્વિક દ્રષ્ટિથી સંશોધન કરવું જોઈએ. સંશોધન આત્માને સમજવા માટે કરવું જોઈએ, તેની જ અત્રે ભલામણ કરવામાં આવે છે. નો your self. 17. વિનમ્રતાના વ્યવહારથી માંડીને પરબ્રહ્મ પરમેશ્વરના સાક્ષાત્કાર સુધીની આ પ્રક્રિયા ભોંય તળિયેથી લઈને સર્વોચ્ચ માળના સુધી જતી નિસરણી સમાન છે. નમ્રતા વિના જ્ઞાન પ્રાપ્તિ શક્યતા નથી. વિદ્યા વિનયન શોભતે. મનુષ્ય નમ્ર બનવું જોઈએ, બી પોલાઇટ, અને જાણવું જોઈએ કે તે પોતે પરમેશ્વરને આધીન છે. પરમેશ્વર સામે બળવો કરવાથી કે એમની સામે આવવાથી મનુષ્ય ભૌતિક પ્રકૃતિને તાબેદાર બને છે. મનુષ્ય આ સત્યને જાણવું જોઈએ અને તેમાં નિષ્ઠા રાખવી જોઈએ. Trust in God. 18મું, શ્રી કૃષ્ણ ભગવાને 13મા અધ્યાયના 13મા શ્લોકમાં ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞની સમજૂતી આપી છે. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ. જીવ સનાતન છે. જીવનની ઉત્પત્તિની કોઈ નિશ્ચિત તિથિ નથી અને પરમેશ્વરમાંથી જીવાત્માના પ્રગટીકરણનો ઇતિહાસ પણ કોઈ બતાવી શકતું નથી. માટે તે અનાદિ છે. વૈદિક સાહિત્ય આનું સમર્થન કરે છે. જીવ અનાદિ છે, એની કોઈ ડેટ ઓફ બર્થ નથી. ન જાયતે મૃતવા વિપચિત. શરીરનો આવા ક્યારેય જન્મતો નથી. શરીરનો જ્ઞાતા ક્યારેય જન્મતો નથી અને કદી મરતો નથી તથા તે જ્ઞાનથી પરિપૂર્ણ હોય છે. વૈદિક સાહિત્યમાં પરમેશ્વરને પરમાત્મા રૂપે શરીરના મુખ્ય જ્ઞાતા તથા પ્રકૃતિના ત્રણેય ગુણોના સ્વામી કહ્યા છે. આ નિયમોનું પાલન કરવા માટે, આ જે નિયમો અત્યાર સુધી કયા મેં તમને, એ નિયમોનું પાલન કરવા મનુષ્ય પ્રમાણભૂત આચાર્યને શરણે જવું જોઈએ. જાણકાર જ્ઞાની ગુરુ પાસેથી માર્ગદર્શન મેળવવું જોઈએ. દિવ્ય જ્ઞાન અને નિયામક સિદ્ધાંતો આધ્યાત્મિક ગુરુ પાસેથી શિષ્યને મળે છે. આપણું જે વેદનું અત્યાર સુધી ચાલ્યું છે એ ગુરુ પરંપરાથી ચાલ્યું આવ્યું છે. અધિકૃત આધ્યાત્મિક ગુરુ પાસેથી નમ્ર બનીને સાંભળનાર મનુષ્ય જ આવો ધીર બની શકે છે. દાખલા તરીકે અર્જુન સ્વયં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ પાસેથી નમ્રતાપૂર્વક શ્રવણ કરીને ધીર બન્યો હતો. આમ સાચો શિષ્ય અર્જુન જેવો હોવો જોઈએ અને આચાર્ય ગુરુ કેવો હોવો જોઈએ? ભગવાન શ્રી કૃષ્ણ જેવો હોવો જોઈએ. ધીર મનુષ્ય પાસેથી વિદ્યા પ્રાપ્ત કરવાની આ પ્રક્રિયા છે.
અધીર કે જેણે માણસ પાસેથી શિક્ષા પ્રાપ્ત કરી નથી તે ઉપદેશ દઈ શકે, તેઓ નેતા બની ન શકે. વર્તમાન કાળમાં રાજકારણીઓ જે ધીર હોવાનો દાવો કરે છે તેઓ પોતે જ અધીર હોય છે. તેમની પાસેથી પૂર્ણ જ્ઞાનની આશા કોઈ રાખી ન શકે. તેઓ માત્ર પૈસાના સંદર્ભમાં જ પોતાનું મહેનતાણું મેળવવા માટે જ પ્રવૃત્તિશીલ હોય છે. તો પછી તેઓ જનસમૂહને આત્મજ્ઞાનના માર્ગ કેવી રીતે દોરી શકે? આ રીતે જીવનમાં સાચું શિક્ષણ મેળવવા વ્યક્તિએ ધીર મનુષ્ય પાસેથી નમ્રતાપૂર્વક શ્રવણ કરવું જોઈએ. ભગવાન કૃષ્ણએ બુદ્ધિ ઉપર વધારે ભાર મૂક્યો છે. You have learned something from this valuable video. Om Namo Bhagavate Sadaya Namah. If you are new to our video, please subscribe it, share it and like it. If you are not new, please like it and share it. See you in the next video. Thank you, thank you, thank you.